નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના ખેરવાથી નાગડકા ગામ તરફ જવા માર્ગે આવેલ તળાવ પાસેથી મજલર બંદૂક સાથે આરોપીને એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. એએસઆઈ અનિરુદ્ધસિંહ એમ ઝાલાને બાતમી મળતા વોચ ગોઠવી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર ખાનગી ફાયરિંગના બનાવ બનતા હોય, બિનકાયદેસર હથિયાર રાખતા ઇસમોની માહિતી મેળવી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી હથિયાર જપ્ત કરી લેવા. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફના એએસઆઈ અનિરુદ્ધસિંહ ઝાલાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ખેરવાથી નાગડકા ગામ તરફ જવાના રોડ પા- ઉપર આવેલ તળાવ પાસે એક વ્યક્તિ બંદૂક લઈને ફરી રહ્યો છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે S O G P I B S Singrakhiya, P S I N Raima, A S I Aniruddhsinh M Jhala, Arjunsinh Dilubha, Mahavirsinh Jurubha Rathod દ્વારા તળાવ પાસે બંદૂક સાથે ઉભેલા શખ્સને કોર્ડન કરી ઝડપી લઈ તેની પૂછપરછ કરતા તેને તેનું નામ પુરુષોત્તમભાઈ લાલુભાઈ લાભુભાઈ ઓડિયા અ, જણાવતા તેની પાસેથી હથિયાર ધારણ કરવાના પરવાના અંગેની પૂછપરછ કરતા તેની પાસે હથિયાર પરવાનો નહીં હોવાનું જણાવતા તેને ઝડપી લઈ બજાણા પોલીસ સ્ટેશનમાં અ, લઈ જઈ તેની વિરુદ્ધ આર્મ એક્ટ કલમ એકસો પચીસ વન બી મુજબ ફરિયાદ દાખલ કરાવતા બજાણા પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર હથિયાર રાખતા ઇસમોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.